ગુજરાતમાં ફરી એકવાર ખેડૂતો પોતાના હક માટે મેદાને ઉતર્યા છે, કારણ કે હવે વાત ફક્ત મગફળીની નથી, ખેડૂતની મહેનતની છે, તેની સામે કરવામાં આવતી લૂંટની છે. વિગતે વાત કરશું. નમસ્કાર, હું છું પ્રથમ મોદી, આપ જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતમાં મગફળીની ખરીદી અને ટેકાના ભાવની નીતિને કારણે કિસાન સંઘે સરકાર સામે જોરદાર વિરોધ નોંધાવ્યો છે. ખેડૂતોએ હાથમાં બેનર લઈ વિરોધ કર્યો કે જેમાં લખ્યું હતું, ખેડૂત પોતાનો હક માંગી રહ્યો છે, ભીખ નહીં. આ સરકાર ખેડૂત વિરોધી છે અને આ માત્ર સૂત્રો નથી, ખેડૂતોની પરિસ્થિતિ છે. કોંગ્રેસ નેતા Pal Ambaliyaએ સરકારને સ્પષ્ટ શબ્દોમાં કહ્યું કે જો તમારે ટેકાના ભાવે ખરીદી બંધ કરવી હોય તો દરેક રજીસ્ટ્રેશન કરાવનાર ખેડૂતના ખાતામાં સીધા 1,35,000 જમા કરો, નહીં તો ખેડૂત પાસે 300 મણની મગફળીની ખરીદી કરો. તે માંગ ખોટી તો નથી. નજર કરીએ પહેલા તે દ્રશ્યો પર.
ચેટલા રાજેશ, આ તું રાખ હાલે.
રમેશભાઈ.
તમે બેમાંથી એક રાખો, કા બેનર રાખો કે માંડવી?
અશોકભાઈ પાછળ
બેનર ઊંચા રાખો, ઊંચા ઊંચા. પાછલી લાઈનમાં જઈ મૂળથી ઊંચા રાખો. પાછલી લાઈનમાં જેના આગળ બેનર જઈ મૂળથી ઊંચા રાખજો. હવે બધી હાલતા થાય એટલે ધર્મેશનો આદેશ આવે એટલે ઈ કરીએ.
જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન. હમારી માંગે પૂરી કરો, હમારી માંગે પૂરી કરો. જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન.
ખેડૂતોને અન્યાય બંધ કરો,
બંધ કરો, બંધ કરો.
ખેડૂતો સાથે અન્યાય બંધ કરો,
બંધ કરો, બંધ કરો.
ખેડૂતો સાથે અન્યાય બંધ કરો,
બંધ કરો, બંધ કરો.
ટેકાના ભાવે 300 મણ મગફળીની ખરીદી કરો,
ખરીદી કરો, ખરીદી કરો.
ટેકાના ભાવે 300 મણ મગફળીની ખરીદી કરો,
ખરીદી કરો, ખરીદી કરો.
ખેડૂતોના ખાતામાં 1,35,000 જમા કરો,
જમા કરો, જમા કરો.
ખેડૂતોના ખાતામાં 1,35,000 જમા કરો,
જમા કરો, જમા કરો.
ટેકાના ભાવે 300 મણ મગફળીની ખરીદી કરો,
ખરીદી કરો, ખરીદી કરો.
જય જવાન,
જય કિસાન,
જય જવાન,
જય કિસાન,
જય જવાન,
જય કિસાન,
જય જવાન,
જય કિસાન.
ઓરા તો ખાય ને ખેડૂતનો દીકરા તો આ બાકર લાવો, ઓરા કરીને ખાવા જ નરેશભાઈ. હે સાહેબ આવે પછી સાહેબને આવવા દો. આપણે ઓરા કરી લે પછી સાહેબને બોલાવીએ કે ઠીક, એમને દઈ દઈએ.
મોઢે લાગતા નથી, કડવા ઝેર લાગે.
સરકારને કહી દો. મિત્રો, આજે આપણી વચ્ચે નારણભાઈ ગઢવી છે. નારણભાઈ નું કહું અહીંયા એક મિનિટ આગળ આવે. નારણભાઈ, આ નારણભાઈ ગઢવી કચ્છથી આવે છે અને અહીંયા ખેડૂતો માટે કચ્છમાં ખૂબ લડાઈ કરે છે. આપણા જિલ્લામાં જેમ વિન્ડ ફાર્મ અને સોલાર કંપનીઓએ જે રીતે વીજ કંપનીઓનો ત્રાસ છે એનાથી વધારે કચ્છમાં છે. અને કચ્છમાં નારણભાઈ છે એ આ મુદ્દે, નારણભાઈ અને આખી આખી ટીમ આ મુદ્દે જ નહીં, અદાણીના લગભગ 8 એવા પ્રોજેક્ટ છે કે છેલ્લે હાઈકોર્ટ સુધી જઈ અને નારણભાઈ અને એની ટીમ આ મુદ્દે લડી છે. આજે જે આપણે ટેકાના ભાવે 300 મણની ખરીદી કરવાની માંગ કરીએ છીએ એનો એકમાત્ર ઉદ્દેશ એ છે કે ગયા વર્ષે જે સરકારે ટેકાના ભાવે 12,66,000 મેટ્રિક ટનની ટેકાના ભાવે ખરીદી કરી અને 3 લાખ આસપાસ ખેડૂતોનું રજીસ્ટ્રેશન થયું હતું, એટલે એક ખેડૂત દીઠ 200 મણની ખરીદી કરી સરકારે. આ વર્ષે 9,33,000 ખેડૂતોનું રજીસ્ટ્રેશન થયું અને સરકાર અત્યારે જે મંજૂરી મળી છે એ લગભગ 15 લાખ મેટ્રિક ટનની મળી છે. એ પ્રમાણે એક ખેડૂત દીઠ 60-70 મણ વધારે ને વધારે મગફળી ભાગે પડતી આવે, બરાબર છે. હવે 60-70 મણ માની લો કે ખીરસરાથી ખેડૂત ભરી અને અહીંયા આવે કે મોટા આસોટાથી ભરીને અહીંયા ખેડૂત આવે તો એનું ટ્રેક્ટર ભાડું બધું ગણો તો કંઈ કરતાં કંઈ વધતું નથી. એટલે આપણી બે માંગ છે, એક આ અથવા તો આ એમ, કાં તો સર 300 મણ સરકાર ટેકાના ભાવે મગફળીની ખરીદી કરે, અથવા તો જે ભાવ ફેરના, અત્યારે માંડવીનો ભાવ કેટલો છે?
1000 રૂપિયા, ઓછામાં ઓછા 800 ની અંદર,
વધારેમાં વધારે 750 રૂપિયાથી
850 થી 900.
800 ની અંદર.
750થી વધારેમાં વધારે 1000 રૂપિયા. આપણે 1000 રૂપિયાને પકડીએ અને ટેકાનો ભાવ છે 1452 રૂપિયાને 60 પૈસા, એટલે 452 રૂપિયાનો જે ભાવફેર છે, આ ભાવફેરના રૂપિયા ખેડૂતના ખાતામાં 300 મણ લેખે સરકાર 1,35,000 થાય, આ સીધા જમા કરાવે. અને આ આપણે એમનેમ નથી માગતા.
કેન્દ્ર સરકારે ટેકાના ભાવની ખરીદી માટે અશોક ગુલાટી કમિટીની જે નિમણૂક કરી, આ અશોક ગુલાટી કમિટીએ એણે એવું કહ્યું છે, કોઈને ગુજરાત સમાચારનું કટિંગ જોતું હોય તો હું મોકલી, એણે એવું કહ્યું છે કે સરકાર પોતાના મળતિયાઓને સાચવવા માટે ટેકાના ભાવે ખરીદી કરે છે, બરાબર છે. બાકી સરકાર લાખના 12,000 આ મગફળીની ખરીદીમાં કરી રહી છે અને એના કારણોય છે. ગયા વર્ષે જે સરકારે મગફળી ખરીદી, ક્વિન્ટલનો ભાવ હતો 67,783 રૂપિયા, બરાબર છે. એટલે એક મણ કિલોના થયા 67 રૂપિયા ને 83 પૈસા. એના ઉપર સરકારે જે સહકારી મંડળી ખરીદી કરે ને એને 2% કમિશન આપે, એટલે 2% કમિશન, બારદાન લગભગ 87 કે 90 રૂપિયાનું બારદાન, એટલે એક કિલો 3 રૂપિયાનું બારદાન, 33 કિલોની ભરતી થાય, બરાબર છે. એના ઉપરાંત મજૂરી, જોખવું, બારદાન ભરવું, ટ્રકમાં ચડાવવું, ઉતારવું, ગોડાઉનમાં ગોઠવવું, ત્યાં સુધીની મજૂરી, પછી ગોડાઉનનું ભાડું, ટ્રાન્સપોર્ટેશન ભાડું, અને જે 9-10 મહિના પછી સરકાર મગફળી વેચે એનું મૂડીરોકાણનું વ્યાજ, બધું ગણીએ તો 15 રૂપિયા એક કિલોએ સરકાર ખર્ચ કરે. 67 રૂપિયા અને 83 પૈસામાં સરકારે મગફળી ખેડૂતને પાસેથી ખરીદી, 15 રૂપિયા એમાં વધારાનો ખર્ચ કર્યો, એટલે એ મગફળી 82 રૂપિયા 83 પૈસામાં સરકારને પડી. એ મગફળી સરકારે જ્યારે ગયા વર્ષે વેચી નાખી, એ 4900 રૂપિયાથી લઈને 5500 રૂપિયા પ્રતિ ક્વિન્ટલના ભાવે વેચી, એટલે એક કિલો 49 રૂપિયાથી 55 રૂપિયામાં સરેરાશ 52 રૂપિયામાં પડ્યો. હવે જે 52 રૂપિયા જે મગફળીનું સરકારને પ્રોડક્શનની કિંમત મળી, એ જ મગફળી સરકારને ખર્ચ કેટલામાં પડી? 82 રૂપિયા ને 83 પૈસા, એટલે 32 રૂપિયા એક કિલોએ 32 રૂપિયા 83 પૈસાનો સરકારે એમાં ખર્ચ કર્યો. એટલે એ 200 મણ લેખે હિસાબ કરો તો 1,28,000 રૂપિયા સરકારે કાયદેસરનું નુકસાન ભોગવ્યું. તો આ સરકાર નુકસાનનું કામ ભોગવે છે, વચેટિયાઓને કમાવા માટે એના જ કમિશન એજન્ટો, એના જ બારદાનના કોન્ટ્રાક્ટરો, એના જ ટ્રાન્સપોર્ટેશનના કોન્ટ્રાક્ટરો, એના જ ગોડાઉનવાળા, બરાબર છે. તો એને કમાવા માટે સરકાર 1,28,000 એક ખેડૂત દીઠ, નામ કોનું? ખેડૂત. કમાઈ કોણ? કે ભાજપના વચેટિયાઓ બધા જ. તો આપણે એવી માંગ કરીએ છીએ, જે અશોક ગુલાટીએ જે કેન્દ્ર સરકાર નરેન્દ્ર મોદી સાહેબે જે કમિટીની નિમણૂક કરી, એ જ કમિટી એમ કહે છે કે સરકાર લાખના 12,000 કરે છે, તો ભાઈ જનતાની તિજોરીનો હું કામ વેડફાટ કરો છો? 200 મણના 1,28,000 તમે નુકસાની ભોગવો છો, એની જગ્યાએ 300 મણના 1,35,000 ખેડૂતના ખાતામાં સીધા જમા કરી દો, એટલે ખેડૂતને હેરાન નહીં, બરાબર છે.
હા, ડાયરેક્ટ આ નાખી દો એટલે કઈ ઝંઝટ જ નહીં, કોઈ કઈ મગજમારી જ નહીં, બરાબર.
અથવા તો 300 મણની ખરીદી કરો. આ માંગ સાથે આજે આખા ગુજરાતમાં તાલુકા મથકોએ કોંગ્રેસ પક્ષે જે આજે આપણે કલ્યાણપુર ભેગા થયા, એવી જ રીતે દરેક તાલુકા મથકે કોંગ્રેસ પક્ષના આગેવાનો આ માંગ સાથે અત્યારે લડાઈ કરે છે. જો આ આજે હજી પછી સરકાર નિર્ણય નહીં કરે તો 18 તારીખે તમે બધાય અને આખા જિલ્લામાં આવતીકાલે આપણે ભાણવડમાં 16 તારીખે રાખ્યું છે, ગઈકાલે દ્વારકામાંય હતું, બરાબર છે. એટલે 18 તારીખે આખા જિલ્લાને ભેગો કરી અને કલેક્ટરને આવેદન દેવા જવાનું છે. એટલે તમને બધાને વિનંતી છે કે 18 તારીખે ખંભાળિયા કલેક્ટર કચેરીએ આજે તમે જેમ સમય કાઢીને આવ્યા છો એવી જ રીતે સમય કાઢીને આવો અને બીજા 5-5 ખેડૂતોને સમજાવી અને વધારે સંખ્યામાં આવે એવો આગ્રહ રાખીએ. મને આપણે સરકાર ઉપર આશા રાખીએ, પણ મને નથી લાગતું સરકાર 18 તારીખ સુધીમાં નિર્ણય કરે. ન કરે તો 18 તારીખે તમે બધા આવશો એવી આપ સૌને વિનંતી છે. હું નારણભાઈને કહું કે થોડીક વાત કરે, કચ્છથી મહેમાન છે, આવ્યા છે.
જય જવાન. ગુજરાતની જ્યારે સ્થાપના થઈ ત્યારે રવિશંકર મહારાજ 1960ની અંદર કહ્યું હતું કે ગામડું, ખેડૂત અને ગાય જો એનો ઉદ્ધાર નહીં થાય તો દેશનો કોઈ ઉદ્ધાર થવાનો નથી. આપણે આજે જોઈએ છીએ કે દિવસે દિવસે ખેડૂતોની પરિસ્થિતિ બિલકુલ ડાઉન થઈ રહી છે. સૌથી વધુ મહેનત કરે છે ને ત્રણેય ઋતુઓમાં, ચોમાસા, ઉનાળા અને શિયાળામાં, તો ખેડૂત બિચારો. હમણાં પણ અમે આવતા હતા દ્વારકાની અંદર, તો આપણે ખેડૂત ભાઈઓ બિચારા મગફળીના બધા ભેગા કરતા હતા પથારા. એ રાત નથી જોતો, દિવસ નથી જોતો અને તડકામાં 35, 45, 45 ડિગ્રી તાપમાનમાં પણ કામ કરે છે. આપણે એક મીઠાઈ લઈએ કોઈ કંદોઈ પાસેથી, તો એનો જે બોક્સ આવે છે એનો પણ વજનની અંદર એક કિલાની અંદર સામે જાય છે. તો ખેડૂતને આ અન્યાય કેમ? ખેડૂત પોતાનો માલ લઈ જાય તો એનું બારદાનનું વજન અલગ કરવામાં આવે, પછી એની અંદર આમ કડદાની પ્રથા ઘણી બધી છે, એનું પણ કાઢે છે આ લોકો.
અહીંયા કડદો છે, અમારે અહીંયા કડ છે.
હા, કડ છે ત્યાં પણ.
કડદો ને કડ બે એક જ.
એટલે ખેડૂતને હંમેશા કેમ આ ભોગ બને છે? વિકાસનો અંદર બુલડોઝર હોય કે એ બધો ખેડૂત સૌથી પહેલો ખેડૂત ઉપર ચલાવવામાં આવે છે. ખેડૂતની ખેતી ઉપર, ખેડૂતની બાગાયત ઉપર આ શા માટે કરવામાં આવે છે? આજે આપણે 75 વર્ષથી આઝાદીમાં થયા તેમ છતાંય કોઈ ખેડૂતને આ અન્યાય કેમ? એ ખૂબ મોટો પ્રશ્ન છે. તમે હું આ દ્વારકાના નગરીના લોકો ખૂબ ભાગ્યશાળી છે, પાલભાઈ જેવા વ્યક્તિ મળ્યા છે ખરેખર. અને હમણાં તો તમારા સૈનિક બહુ મજબૂત છે, તમે બધા સેનાપતિ મજબૂત છો, તમે સૈનિક બધા છે. સેનાપતિ મજબૂત હશે, સૈનિક પણ માટે લડી શકશે. અમે દુર્ભાગ્ય એ છે કે અમે અમુક લોકો જ લડીએ છીએ ત્યાં. ખેડૂતને બિચારા પણ નથી લડી શકતા. ખેડૂત લડે તો એને પોલીસ ઉઠાડી લઈ જાય છે, પણ અમારી પોલીસની તાકાત નથી અમારા ઉપર હાથ ઉઠાડે. એકવારમાં ડીએસપી અમારા ઉપર ઝઘડ્યા એટલે 3-4 દિવસ ડીએસપીને હું પોતે 4 દિવસ હાઈકોર્ટની અંદર બેસાડી રાખ્યો હતો ડીએસપીને, કે આ લોકોને તમે કેમ પકડ્યા? એટલે ખેડૂતને અધિકાર છે, કોઈ દરિયા વગર આપણા અધિકારો માટે લડવાનું છે. અને પાલભાઈ જેવા તમારા પાસે સેનાપતિ છે, અમારે તો નથી સેનાપતિ, લડીએ છીએ તેમ છતાં બુઠ્ઠા હથિયારોથી. તમે એમને મદદ કરજો, અમે તમારા સાથે છીએ. અને તમે અમને સાંભળ્યો એ બદલ ખૂબ ખૂબ આભાર. જય જવાન, જય કિસાન.
હા, એવા મામલતદાર સાહેબ.
બકા જોખવાની ઝંઝટ કરવી એથી આ ડાયરેક્ટ પૈસા નાખી દો, લેવા ને કે દેવા, બરાબર છે.
હા હા
હું કામ એવું કરવું જોઈએ ભાઈ? સરકારને ખબર જ છે કે આ બધા ખોટા ગોડામો હોઈ ગયે છે અને હવે આ માંડવી અહીંથી મણ એક લઈ જાય એ સીધી એને છે ને 2000 રૂપિયામાં પડે. તો 2000 રૂપિયામાં એ માંડવી એવો ખર્ચો કરવો તો ભાઈ ખેડૂતને દઈ દો ને. ખેડૂત તમને ખાલી 12 મહિનામાં એક વખત થોડાક પૈસા માગે છે અને તમે કરોડો રૂપિયાના ડૂમ ઊભા કરી અને મારા વીરા એવડા ખર્ચા કરો.
તમારે ક્યાં જરૂર પડી એમ?
કોકને વિચાર કરવો જોઈએ નરેન્દ્ર મોદી સાહેબ તથા ભૂપેન્દ્ર પટેલને તથા આપણા માનનીય કૃષિ મંત્રી રાઘવજી પટેલ તથા આપણા કેન્દ્રના મંત્રી શ્રી શિવરાજસિંહ ચૌહાણ, આ બધાના હું નામ લઈ શકું છું, બધાને હું ઓળખું જ છું, ટીવીમાં જોઉં છું.
ખૂણાનું જોયું એની પાસે એવું વધારે છે ને એની પાસે.
તમે આનું કંઈક મંથન કરો, વહેલી તકે ખેડૂતને ટૂંકમાં નુકસાન ના થાય, ફાયદો થાય. અને ખેડૂત એક વખત જગતનો તાજ જાગી ગયો ને તો તમને બધાને ભારી પડશે. આ વસ્તુ નક્કી જ છે. હજી બધા છે ને ભાઈ ખેડૂત આવતા નથી, નિરાત રાખે છે. પણ હું આ ટીવીના માધ્યમથી ખેડૂતને કહેવા માગું છું કે તમે લગ્નગાળાની અંદર તમારે ક્યાંક જવું હોય ને 2 કલાક કાઢીને જાવશો તમે ત્યાં ખાવા માટે અને તમારો વધાવો કરવા. એમ આ પાલભાઈ 18 તારીખ આપી છે. ખરેખર ખેડૂતના દીકરા હોવ, 18 તારીખે 2 થી 4 કલાક કાઢી તમારું બધું કામ મૂકી અને તમે ખંભાળિયા આગો આવો. એમ ખરેખર આપણે એક થવાની જરૂર છે, નહીતર આ સરકાર જાગવાની જ છે નહીં. બધાને ખબર જ છે. આજથી આપણે આ 50-50 વર્ષ ત્યાં જોતા આવી છતાં પણ કંઈ નથી કરી શકતી. તો આપણે એક બધા થઈએ અને આને જગાડીએ. અને આપણે આ ડાયરેક્ટ પાલભાઈ 1,35,000 નાખી દો, કોઈ ઝંઝટ નહીં, કોઈ કાગળિયું નથી બનાવવું. તમારે ન બારદાન જોઈએ, ન કાંટો જોઈ, ન હુતણી જોઈ, ન હુયો જોઈ, ન કંઈ જોઈ. એવો અવાજ હું ભાઈ ખર્ચો કરવાની તો આપી દો ને ભાઈ. જય જવાન.
સાહેબ, મગફળી ઓરા ખાવા હોય તો હેકીએ, ઓરા ખાવા હોય તો હેકીએ, નહીતર એમને બસ ભરીને તમને દઈ દઈએ. ઓરા એમ તો નથી ખાવા ને, તો મગફળી તમારા હાટું
તો ખાલી હાથે લઈ
સાહેબ જ ખાધા
જ લઈ આવ્યા છીએ.
લ્યો, ભલે વાંધો
છે ત્યાં ઘણા.
ખાલી રોકી.
હા, ચાલી લે ને વાત કરી.
હાલો રે.
સાહેબ, અમારી બહુ ટૂંકી માગણી છે કે સરકાર ટેકાના ભાવે અત્યારે જે રીતે 15 લાખ મેટ્રિક ટનની જ મંજૂરી મળી એવા એક સમાચાર છે. 15 લાખ મેટ્રિક ટન અને 9,33,000 ખેડૂતો, બરાબર છે. એ મુજબ તો 60-70 મણ જ ખેડૂતોના ભાગે 68 મણ, આમ તો હિસાબ કરો ને તો 68 મણ જ આવે, બરાબર છે. તો અમારી બહુ સ્પષ્ટ માંગ છે, કાં તો સરકાર 300 મણ ટેકાના ભાવે મગફળીની ખરીદી કરે, અથવા તો સરકાર 1,35,000 રૂપિયા 300 મણ ગુણ્યા જે ભાવફેરના 452 રૂપિયા છે એ 452 રૂપિયા લેખે 300 મણના 1,35,000 ખેડૂતોના ખાતામાં સીધા જમા કરે, બરાબર છે. આ માંગ સાથે આજે કલ્યાણપુર તાલુકાના ખેડૂતો આપની સમક્ષ સરકાર સુધી આપ આ રજૂઆત પહોંચાડો એવી રજૂઆત સાથે અમારા પ્રમુખશ્રીને કહું કે આપને આવેદન આપે. હરકભાઈ આવો, ગોરધનભાઈ.
ખેડૂતને જે મગફળી માટે મહેનત કરી છે તે કિંમત માંગવી એ કોઈ ગુનો છે? પાલ આંબલિયાએ આંકડા આપ્યા કે મુજબ 2013 અને 14માં મગફળીનો ભાવ 1200થી 1300 રૂપિયા આસપાસ હતો. આજે એ જ 700થી 1000 રૂપિયા થઈ ગયો છે. સરકાર કહે છે અમારી પાસે યોજના છે, અમારે ખેડૂત પ્રેમ છે, પણ એ પ્રેમ માત્ર કાગળ પરના આંકડાઓ સુધી જ મર્યાદિત છે. જો ખરેખર જોવા જઈએ તો ખેડૂતો પોતાનો પાક પોતાના જ ખેતરમાં બોજ બની ગયો છે. ખેડૂત કોઈ ભીખ માંગતો નથી, પોતાના હક માટે ઊભો છે, લડી રહ્યો છે, લડતો રહેશે, કારણ કે તેના પાકની જે પાછળની મહેનત છે, તેના પૈસા છે. એક એવી સરકાર જે વાત કરે છે વિકાસની, પણ વાસ્તવિકતા ખેતીને વિનાશ તરફ જે ધકેલી રહી છે. તમારો શું અભિપ્રાય છે તે કમેન્ટ કરી જરૂરથી જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.